લાઓસમાં અગિયારમી એશિયન રક્ષામંત્રીઓની બેઠક પ્લસમાં રક્ષામંત્રી રાજનાથ સિંહે ભાગ લીધો. રક્ષામંત્રી રાજનાથ સિંહે લાઓસના વિયંતિયાનમાં અગિયારમી એશિયન રક્ષામંત્રીઓની બેઠક પ્લસમાં ભાગ લીધો, જ્યાં તેમણે મુખ્ય પ્રાદેશિક અને વૈશ્વિક સુરક્ષા મુદ્દાઓ પર ચર્ચા કરી. સિંહે ટાઇફૂન યાગીના પીડિતો માટે સંવેદના વ્યક્ત કરી અને પ્રભાવિત વિસ્તારોને માનવતાવાદી સહાય પૂરી પાડવાની ભારતની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. બેઠક દરમિયાન સિંહે મલેશિયા, લાઓસ અને ચીનના તેમના સમકક્ષો સાથે દ્વિપક્ષીય ચર્ચાઓમાં ભાગ લીધો, જેમાં રક્ષણ સહકારને મજબૂત બનાવવાનો અને પરસ્પર સુરક્ષા ચિંતાઓને ઉકેલવાનો ઉદ્દેશ્ય હતો. તેમના સંબોધનમાં સિંહે ખાસ કરીને ભારત ચીન સંબંધોના સંદર્ભમાં સંઘર્ષ પર સહકારના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે પ્રદેશમાં શાંતિ અને સ્થિરતાની જરૂરિયાતને પુનરાવર્તિત કરી અને વિવાદોને ઉકેલવા માટે સહકારી પગલાઓની વકાલત કરી. ચીની રક્ષામંત્રી ડોંગ જુન સાથેની સિંહની બેઠક ખાસ કરીને મહત્વપૂર્ણ હતી, કારણ કે તે તાજેતરના સીમા તણાવને ઘટાડવા અને નિયંત્રિત પેટ્રોલિંગ શરૂ કરવા માટેના કરાર પછી આવી હતી. બંને નેતાઓએ શાંતિ સ્થાપન પ્રક્રિયામાંના આગામી પગલાઓ પર ચર્ચા કરી અને પરસ્પર વિશ્વાસ અને સમજણ બનાવવાના પ્રયાસો ચાલુ રાખવા પર સહમતિ વ્યક્ત કરી. એડીએમએમ પ્લસ ફોરમ, જેમાં દસ એશિયન સભ્ય દેશો અને આઠ સંવાદ ભાગીદારોનો સમાવેશ થાય છે, પ્રાદેશિક સુરક્ષા પડકારો પર ચર્ચા કરવા અને રક્ષણ સહકારને વધારવા માટેનું પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. સિંહની ભાગીદારી પ્રાદેશિક સ્થિરતા અને સુરક્ષાને પ્રોત્સાહન આપવા માટે ભારતની સક્રિય ભૂમિકા પર ભાર મૂકતી હતી.